ઓય ઓય ભાઈ, ઓ ભાઈ, બાપુ મારી નેતા દઉં યાર.
લે ભયા, મારી બાટલી હું હાલ લઈને આવ્યો દસ રૂપિયાની.
લે, તો મારી વાત નહીં યાર.
લે, મારી બાટલી આ પેલી તો તમારી પડી જુઓ. તો યાર આવું યાર.
હારું ભાઈ, થોડી મારી ભૂલ થઈ ગઈ.
હા, કોકની બાટલી પર તમે પેલું કરો યાર. એ એ એ ઉભો ઉભો ચોડ્યો. એટલે આ શું કરતો તો? ચોરી કરી શરમ નહીં આવતી તને? શું હસી ઓતરાની જેમ તારા બાપની દુકાને તને લઈને હેડ્યો હી?
મારા બાપા નહીં યાર.
એવું હે?
ઓવા.
યા, તો તારી માની દુકાન હે તે લઈને હેડ્યો હી? લઈ ઉપર.
ભાઈ, ભગવાનના નામે કોક આપો ને.
એટલે આટલો હટ્ટો કટ્ટો થઈને ભીખ માગે, શરમ આવતી નહીં?
એ ખાલવી હોય તો આલો યાર, શી ખાલવાનું ચો આવા તમાર મને?
ભલાઈનો જમવાનો જ રહ્યો નહીં. હા, તો પિક્ચર જોવા દે,
પણ મારા હાથ,
પિક્ચર જોવા દે.
પણ મારા હાથ, પણ મારો હાથ તો મારા હાથ ઉપર બેઠો હતો આખો.
એટલે હજી શું વિચારે?
એટલે સંજય, હું એ વિચારું કે મરેલો મોણસ બોલી નહીં શકતો અને જીવતા મોણાને ખબર નહીં હોતી, તો નર્કની અને સ્વર્ગની વાતો લીક કોણ કરે હે?
બરોબર. હા,
હું એ વિચારું. તું તો નહીં કરતો ને?
ના લ્યા, મનસી ખબર.
તો
તો ભાઈ, આ તમારો ફોન પડી ગયો ભાઈ.
એ thank you, તમારો આભાર હોય યાર.
એ હારું,
લેટ ભાઈ, તો સંપલ તૂટી ગયું તું મારું.
આ તો કાકાને કહી જ દેવું.
હલો કાકા, તમારા મને બહાર લઈ આવીએ કે હું કોમ્પ્લેક્સ થી ત્રીજા માળે ભોય પડી મરી જાઉં?
વલ્લભ છે ને?
હોવે હોવે, વલ્લભ દર્શન કોમ્પ્લેક્સ.
આ અહીં પડજે, કેમ કે ન્યાયનું રોગ ન્યાનું હોય એટલે તું બચી જઈશ, અને ઈકડી પડી ને તો આવું મરી જઈશ.
હવે તો કાકા તને તમારા બારમાના લાડવા ખાઈને જ મરી જાઉં.
તું મને મારીને મરવાનો, મને ખબર છે.
ઓહો હો, હોય તો લાઈટો જગમગ થઈ રહી. ત્યાં સરપંચ, અમારા મેલના બે મહિને લાઈટો આવતી શું કરવાનું હોય?
હા ભાઈ, આપણે મારે તાત્કાલિક લાઈટ જુઓ, બરોબર?
બોલો. આઈ જા.
તાત્કાલિક જો તમારું કામ થઈ જાય.
તાત્કાલિક હાલ જ.
બે દાડા પછી કાપી નાખજો, બરોબર?